કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું સચોટ સોલ્યુશન અસાઇનમેન્ટનું ધોરણ 7 વિષય વિજ્ઞાન, જેમાં છે પહેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ લખો, જે પૂછાશે 12 માર્ક્સનું, 12 પ્રશ્નો પૂછાશે. જેમાં પ્રકરણ 1 છે, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા પોતાનો ખોરાક શામાંથી તૈયાર કરે છે? એમાં જવાબ આવશે બી, કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન. બી, વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં અંતિમ પેદાશો કઈ છે? એમાં જવાબ આવશે બી, કાર્બોદિત અને ઓક્સિજન. ત્રીજું છે, નીચેના પૈકી કઈ વનસ્પતિમાં હરિતદ્રવ્ય હોય છે? એમાં જવાબ આવશે બી, લીલ. ચોથું છે, નીચેના પૈકી કઈ પરોપજીવી વનસ્પતિ છે? તો એમાં જવાબ આવશે સી, અમરવેલ. પછી છે પાંચમું, નીચેના પૈકી કઈ વનસ્પતિ કીટાહારી છે? એમાં જવાબ આવશે કળશપર્ણ. છઠ્ઠું છે, નીચેના પૈકી કઈ મૃતોપજીવી વનસ્પતિ છે? એમાં જવાબ આવશે એ, ફૂગ. 7, લાઇકેન એ કયા બે સજીવો વચ્ચેનું સહજીવન છે? એમાં જવાબ આવશે એ, લીલ અને ફૂગ. હવે છે પ્રકરણ 2ના વિકલ્પો. 1, નીચેના પૈકી જટિલ પદાર્થ કયો છે? જવાબ આવશે બી, સ્ટાર્ચ. 2, મુખ ગુહામાં ખોરાકના કયા ઘટકના પાચનની શરૂઆત થાય છે? જવાબ આવશે એ, સ્ટાર્ચ. 3, જીભનું ટેરવું કયો સ્વાદ જલ્દી પારખે છે? એમાં જવાબ આવશે ડી, ગળ્યું. 4, જઠરમાં શાનું અંશતઃ પાચન થાય છે? એમાં જવાબ આવશે સી, પ્રોટીન. 5, પિત્તરસ ક્યાં ઉત્પન્ન થાય છે? સી, યકૃતમાં. 6, લિપિડ ચરબીનું સંપૂર્ણ પાચન શામાં થાય છે? એમાં જવાબ આવશે સી, નાના આંતરડામાં. 7, નીચેનામાંથી કયું પ્રાણી સેલ્યુલોઝનું પાચન કરી શકે છે? સી, ગાય.
પ્રકરણ 3. 1. થર્મોમીટરમાં કયું પ્રવાહી વપરાય છે? જવાબ આવશે સી, પારો. 2. ક્લિનિકલ થર્મોમીટર કેટલા ગાળાનું તાપમાન માપી શકે છે? જવાબ આવશે બી, 35 સેલ્સિયસથી 42 સેલ્સિયસ. 3. તંદુરસ્ત મનુષ્યના શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? જવાબ આવશે ડી, 37 સેલ્સિયસ. 4. કયો પદાર્થ ઉષ્માવહનની રીતને ગરમ થાય છે? જવાબ આવશે ડી, લોખંડ. 5. કયા સ્વરૂપના પદાર્થો ઉષ્માનયનની રીતની ગરમ થાય છે? જવાબ આવશે ડી, પ્રવાહી અને વાયુ. 6. કયું પ્રવાહી ઉષ્માવહનની રીતે ગરમ થાય છે? જવાબ આવશે સી, મર્ક્યુરી. 7. સૂર્યની ગરમી આપણા સુધી ઉષ્માના પ્રસારણની કઈ રીતની પહોંચે છે? જવાબ આવશે સી, ઉષ્મીય વિકિરણ. હવે છે પ્રકરણ 4, જેના વિકલ્પો છે. 1. નીચેના પૈકી કયું એસિડનું દ્રાવણ છે? જવાબ આવશે સી, આમલીનું દ્રાવણ. 2. નીચેના પૈકી કયું બેઝિક દ્રાવણ છે? જવાબ આવશે એ, સાબુનું દ્રાવણ. 3. નીચેના પૈકી કયો પદાર્થ ક્ષાર છે? જવાબ આવશે સી, મીઠું. 4. લીંબુનો રસ કયા પ્રકારનો પદાર્થ છે? જવાબ આવશે એ, એસિડ. 5. ગ્લુકોઝ કયા પ્રકારનો પદાર્થ છે? જવાબ આવશે ડી, તટસ્થ. 6. ખાવાના સોડાનું રાસાયણિક નામ કયું છે? જવાબ આવશે બી, સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. 7. નીચેના પૈકી પ્રતિ એસિડ પદાર્થ કયો છે? જવાબ આવશે સી, મિલ્ક ઓફ મેગ્નેશિયા. પ્રકરણ 5. 1. નીચેના પૈકી કયો ભૌતિક ફેરફાર છે? જવાબ આવશે એ, કોલસાનો ભૂકો કરવો. 2. નીચેના પૈકી કયો રાસાયણિક ફેરફાર છે? જવાબ આવશે ડી, દૂધનું દહીં થવું. 3. નીચેના પૈકી કયો ફેરફાર ભૌતિક ફેરફાર નથી? જવાબ આવશે સી, લોખંડનું કટાવવું. 4. નીચેના પૈકી કયો રાસાયણિક ફેરફાર નથી? જવાબ આવશે ડી, પાણીની વરાળ થવાની ક્રિયા. 5. ફટાકડાનું ફૂટવું એ કયા પ્રકારનો ફેરફાર છે?
બી, રાસાયણિક ફેરફાર. 6. મીણનું પીગળવું એ કયા પ્રકારનો ફેરફાર છે? જવાબ આવશે બી, ભૌતિક ફેરફાર. 7. બેકિંગ સોડાના દ્રાવણને વિનેગર સાથે મિશ્ર કરતા કયો વાયુ ઉત્પન્ન થાય છે? જવાબ આવશે બી, કાર્બન ડાયોક્સાઇડ. હવે છે પ્રકરણ 6ના વિકલ્પો. 1. કોષોના ઓક્સિજનની મદદથી ખોરાકનું વિઘટન થઈ શક્તિ મુક્ત થવાની પ્રક્રિયાને શું કહે છે? જારક શ્વસન. બી. કોષીય શ્વસનમાં ઓક્સિજનના ઉપયોગથી કયા પદાર્થનું વિઘટન થઈ કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ મુક્ત થાય છે? જવાબ બી, ગ્લુકોઝનું. 3. ઉચ્છ્વાસન દરમિયાન પાંસળીઓ નીચે તરફ જાય છે. 4. જારક શ્વસન દરમિયાન શું ઉત્પન્ન થાય છે? બી, કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ. 5. ભારે કસરત કરતી વખતે શા માટે થાક લાગે છે? જવાબ આવશે બી, સ્નાયુઓમાં અજારક શ્વસન થવાથી. 6. અળસિયું શાના દ્વારા શ્વસન કરે છે? જવાબ આવશે એ, ભીની ત્વચા. 7. વંદામાં હવા શાના દ્વારા શરીરની અંદર પ્રવેશે છે? જવાબ આવશે સી, શ્વસન છિદ્રો. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1નો બ આપણને બીજા ભાગમાં જોવા મળશે. વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. Thank you.